નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસ અને એનસીસી યુનિટ દ્વારા મેગા ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવનું આયોજન તારીખ 24 જુલાઈ 2024ના રોજ ઉવારસદ ગામ ખાતે કરવામાં આવ્યું હતું. આ મેગા ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવનું આયોજન રૂપાંતર ફાઉન્ડેશન અને આઈડીબીઆઈ બેંકના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. ઉવારસદ ગામમાં આવેલી બળિયાદેવના મંદિરની પાછળની ગૌચર જગ્યામાં અને હોમગાર્ડ પરેડ ગ્રાઉન્ડની જગ્યામાં કુલ 1250 જેટલા રોપા વાવીને વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ મેગા ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવ તા. 21 જુલાઈથી લઈને 25 જુલાઈ 2024 સુધી ચાલશે. મેગા ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવમાં મેયર શ્રી મીરાબેન પટેલ, ઇક્સ શ્રી હસમુખભાઈ પટેલ, ડોક્ટર કમલકુમાર કર, Regional Director of NSS Shri Nikhil Jain, Deputy General Manager of IDBI Bank, Karnavati યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડો. તારિક અલી સૈયદ તથા ઉવારસદ ગામના સરપંચ શ્રી જીવણભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. આ ડ્રાઈવનું સમગ્ર આયોજન અને સંચાલન કર્ણાવતી યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામ ઓફિસર અંજલિ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવમાં શ્રી એમ. ટી. બિલવાર, એક્ઝિક્યુટિવ એન્જિનિયર, પોલીસ હાઉસિંગ અને તેમની ટીમના અથાગ પ્રયત્નોથી આ ડ્રાઈવ સફળ રહી હતી. આ ડ્રાઈવ માટે એનસીસીના ઓફિસર હર્ષભાઈ રૂપાલાએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આવનાર સમય દરમિયાન રાધે રાધે પરિવાર એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વૃક્ષોને ઉછેરવા માટેની આર્થિક મદદ કરવામાં આવશે. આ ડ્રાઈવને સફળ બનાવવા માટે એનએસએસ સેક્રેટરી ધ્રુવી શાહ, અદીબ હૈદર, હરસહજ બીરસિંહ, હિમાંશુ ભંશાલી અને તેમની ટીમમાં અને માલવ મોરે, મુસ્તફા કાપડિયા, મૃણાલ જેવા એનએસએસના સ્વયંસેવકોનો મહત્વનો ફાળો રહ્યો હતો. શ્રી ગાયત્રી વિદ્યામંદિર લિહોડા ખાતે વર્ગ પ્રતિનિધિ મંડળની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભવિષ્યના મતદાર વિદ્યાર્થીઓને ચૂંટણીની કામગીરીનો પ્રત્યક્ષ અનુભવ કરાવવામાં આવ્યો. શાળાના 102 વિદ્યાર્થીઓ પૈકી 94 જેટલા વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને 12 જેટલા વિદ્યાર્થીઓએ ચૂંટણીમાં પોતાની ઉમેદવારી નોંધાવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ જ પ્રિસાઇડિંગ ઓફિસર અને મતદાન અધિકારી તરીકે ફરજ બજાવી ઈવીએમ જેવી મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ પાસે મતદાન કરાવ્યું હતું તથા મત ગણતરી કરી પરિણામ પણ જાહેર કરાયું હતું. આ રીતે વિદ્યાર્થીઓને સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી વાકેફ કરવામાં આવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.